નમસ્કાર મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના માનનીય મદદનીશ સચિવ સાહેબ શ્રી પુલકિત જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ આગામી 11 જાન્યુઆરી 2026 રવિવારના રોજ ગુજરાત રાજ્યમાં અભૂતપૂર્વ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તેનું નામ છે ગુજરાત સારસ્વત શિક્ષક સન્માન સમારોહ. મેં તો રજીસ્ટ્રેશન કર્યું છે, શું તમે પણ રજીસ્ટ્રેશન કર્યું છે? ગુજરાત રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત શિક્ષણને પ્રોત્સાહિત કરવા તેમજ પોતાની શાળામાં ઉત્કૃષ્ટ શિક્ષણ કાર્ય થકી વિદ્યાર્થીઓના જીવનમાં અનેરો આનંદ લાવી સુગંધ ફેલાવનાર, સુવાસ ફેલાવનાર એવા સારસ્વત મિત્રોને આ એવોર્ડ દ્વારા સન્માનિત કરવાનો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે તમે પણ નીચે આપેલા લિંક અને નંબર ઉપર રજીસ્ટ્રેશન કરી શકો છો. તે માટે તમે પોતે આગામી સમયમાં ગુજરાત રાજ્યમાં શ્રેષ્ઠ શિક્ષણ કાર્ય થકી પોતાનું નામ, પોતાના સમાજનું નામ, પોતાની શાળાનું નામ રોશન કરી આ કાર્યક્રમમાં આવવા માટે દરેકને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.